પોલીસ સ્ટેશન, જિલ્લો આણંદ.
બોલો.
ક્યાંથી બોલો તમે?
રાજકોટથી બોલો.
રાજકોટથી બોલો છો ને?
જી બોલો.
હવે તમારા વિરુદ્ધમાં એક અરજી આવી છે.
હમ શેની?
એક મહેશભાઈ ભીખાભાઈ પટેલે અરજી કરી છે
હા
કે ભાઈ અહીંયા ગોરખ ધંધા કરો છો ને એવું બધું તમારા વિરુદ્ધમાં અરજી કરી છે. એટલે અરજદારને ફોન કરીને પૂછ્યું અમે, તો તમારી ઉપર હવે અગાઉ અરજી થઈ છે?
હા, કોઈ નથી ત્યાં પેલી છે.
પહેલી છે.
હા, અને આપણે હું સોશિયલ વર્કર તરીકે કામ કરતા હોય અને.
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, હાલમાં જે છે ડી.ડી સોલંકીનું એક રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો ડી.ડી સોલંકી પર એક પોલીસ ઓફિસરનો ફોન આવે છે, જેની અંદર મિત્રો ડી.ડી સોલંકીને ઉપર જે છે એ ફરિયાદ કરવામાં આવી છે અને જેને લઈને તેમને જેલમાં જવાનું થાય એવી શક્યતાઓ બની રહી છે. જે બાબતે મિત્રો આ પોલીસ અધિકારી અને ડી.ડી સોલંકી બંને ચર્ચા કરી રહ્યા છે. તો શું છે કારણ, શું કર્યો ગુનો અને કોને કરી છે ડી.ડી સોલંકી પર ફરિયાદ, પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો, તમને ખ્યાલ આવશે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો.
ડી.ડી સોલંકી.
જી બોલું છું. કોણ?
રિયાઝ ખાન બોલું, વિરસદ પોલીસ સ્ટેશન, જિલ્લો આણંદ.
બોલો.
ક્યાંથી બોલો તમે?
રાજકોટથી બોલો.
રાજકોટથી બોલો છો ને?
જી બોલો.
હવે તમારા વિરુદ્ધમાં એક અરજી આવી છે.
હમ શેની?
એક મહેશભાઈ ભીખાભાઈ પટેલે અરજી કરી છે
હા
કે ભાઈ અહીંયા ગોરખ ધંધા કરો છો ને એવું બધું તમારા વિરુદ્ધમાં અરજી કરી છે. એટલે અરજદારને ફોન કરીને પૂછ્યું અમે, તો અરજદારે એમ કેવું છે કે ભાઈ આ ખોટી અરજી છે, મારા નામે કોઈએ કરી છે, મેં નથી કરી.
હા હા, એવું હશે. હા,
બરોબર. તમારી ઉપર હવે અગાઉ અરજી થઈ છે?
કોઈ નથી ત્યાં પેલી છે.
પહેલી છે.
હા, અને આપણે હું સોશિયલ વર્કર તરીકે કામ કરતા હોય અને યુટ્યુબ ચેનલ હોય ને, એટલે કહો કે કોઈને નો આપણા વિડીયો ગમતા હોય કે કોઈના વિરુદ્ધ ફરિયાદ હોય, આપણે કોઈ એટ્રોસિટીની ફરિયાદ ને એવું બધું દાખલ કરાવતા હોય, ડિમોલેશન ગરીબ માણસોને થતા હોય રોકાવતા હોય, ગરીબ માણસોને મદદ કરતા હોય, એટલે કોઈ.
હા. હમ. હા, તો બસ તો એવી એવી ઈસ રાખીને જ અરજી કરેલી છે.
હા. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. ડી.ડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, તમે અત્યારે જે ક્લિપ સાંભળી, આ ક્લિપની અંદર આણંદ જિલ્લાના વિરસદ પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવ્યો. આ ફોનનું તમે રેકોર્ડિંગ સાંભળ્યું અને પૂરું પણ સાંભળજો. કેવી માનસિકતાવાળા લોકો છે, ખોટી અરજીઓ કરે છે. આ સમાજના ગદ્દારો છે કે બીજા સમાજના જાતિવાદી લોકો છે, આ કોઈનું ષડયંત્ર છે, ખોટી અરજી કરે છે. ફરિયાદી જે નામ લખ્યું છે એ ભરૂચનો છે, હું ડી.ડી સોલંકી રાજકોટનો છું, બરોબર. અને ફરિયાદ આણંદ જિલ્લામાં ને અરજી ખોટી અરજી કરે છે.
તમે સમજો કે પ્રકારના લોકો કેવી રીતે ઉતારી પાડવા માટેના ષડયંત્ર કરી રહ્યા છે. તો પૂરી ક્લિપ સાંભળો અને આવી રીતે ખોટી અરજીઓ કરીને, ખોટા મેસેજ, ખોટા વિડીયો બનાવીને કેવી રીતે પાડવાના લોકો ષડયંત્ર કરે છે. સાચી અરજી કરે, સાચી ફરિયાદ કરે, એનો કોઈ વાંધો નથી. ક્યાંક આપણે ભૂલ કરી હોય, ક્યાંક આપણે કોઈને કઈ શબ્દ બોલાઈ ગયા હોય તો ફરિયાદ કરે, એમાં કઈ વાંધો નથી, આપણે કાયદાકીય રીતે લડી લઈએ. પણ ખોટી અરજીઓ કરે છે, આવા કોણ છે દુશ્મનો? દુશ્મનો તો કોઈક મોટો હોવો જોઈએ, સામી છાતી આવે તો આપણે લડવાની મજા આવે. પણ જે આ જે છુપા દુશ્મનો છે, બરાબર, બાબા સાહેબે કીધું છે કે ભાઈ એક છુપો દુશ્મન છે અને એક તમારો સામેનો દુશ્મન છે. પણ જે સામેનો દુશ્મન છે એના કરતાં જે આ છુપાયેલો દુશ્મન છે એ સૌથી ખતરનાક છે. આ પાછળથી આવા ખોટી અરજીઓ કરી બદનામ કરવાના, તમામ પ્રકારના હેન કેન પ્રકારે હેરાન કરવાના જે કાંઈ પ્રયત્ન કરી રહ્યા છે. પણ કાયદો સર્વોપરી છે. સંવિધાનના દાયરામાં રહીને જેટલા પણ આપણે આંદોલનો કર્યા છે, જે ફરિયાદો દાખલ કરાવી છે, તમામ સમાજ માટે જે લડીએ છીએ, એ ક્યાંક ને ક્યાંક આ મનુવાદી લોકોને ખૂંચે છે. એટલે આવા ષડયંત્ર નાના મોટા કરે, આનાથી કાંઈ ફેર પડવાનો નથી. આજે જેને અરજી કરી છે, જેને અરજી કરાવી છે, એ તમામ લોકો સાંભળી લે. તમારી આવી ખોટી અરજીથી, તમારા ખોટા વિડીયો વાયરલથી કોઈ પણ પ્રકારથી ડીડી સોલંકીને કોઈ પણ પ્રકારનો ફેર પડતો નથી. તમારાથી થાય કરી લેજો કે હું ભારતના સંવિધાનને માનું છું અને ભારતના સંવિધાનના દાયરામાં રહીને તમામ આંદોલનો કરું છું. મને ખબર છે મારે ક્યાં શું બોલવું, કેવી રીતે કરવું, શું આંદોલન કરવા, ક્યાં કેવી રજૂઆતો કરવી. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો વંશજ છું, એનો ફોલોવર્સ છું. એટલે હું મારાથી કોઈ એવી ભૂલ થાય, પણ હું પણ એક માણસ છું, ક્યાંક ને ક્યાંક આપણાથી કદાચ ઉગ્ર સ્વભાવ થઈ ગયો, ઉગ્ર રજૂઆત થઈ ગયો, ક્યાંક એકાદો શબ્દ બોલાઈ જાય, પણ હું જેટલો બની શકું એટલી પ્રયત્ન કરું છું કે કોઈ મારાથી ખોટો શબ્દ ન બોલાઈ જાય, કોઈને ખોટી ગાળો ન દેવાઈ જાય, કોઈને ધમકી ન દેવાઈ જાય, એ તમામ પ્રકારના પ્રયત્ન કરું છું. પણ મનુવાદી લોકો ક્યાંક ને ક્યાંક તમને ઉશ્કેરવાના, તમારા અંદરો અંદર આગેવાનો ડખા કરાવવાના, ઝઘડા કરાવવાના, અંદરો અંદર લડાવવાના પ્રયત્ન કરે છે. પણ આમાંથી આપણે બહાર ઉઠી અને સમાજના, આ દેશના તમામ લોકોના હક અધિકાર માટે આપણે લડીએ. બસ આ પૂરું રેકોર્ડિંગ સાંભળો એટલે તમને ખ્યાલ આવશે કેવી રીતે લોકો ષડયંત્ર કરી રહ્યા છે પાડવાનું. જય ભીમ, જય ભારત.
ડીડી સોલંકી.
જી બોલું છું, કોણ
રિયાઝ ખાન બોલું, વિરસદ પોલીસ સ્ટેશન, જિલ્લો આણંદ.
બોલો?
ક્યાંથી બોલો તમે?
રાજકોટથી બોલો.
રાજકોટથી બોલો છો ને?
જી બોલો.
હવે તમારા વિરુદ્ધમાં એક અરજી આવી છે.
હમ શેની?
એક મહેશભાઈ ભીખાભાઈ પટેલે અરજી કરી છે
હા.
કે ભાઈ અહીંયા ગોરખ ધંધા કરો છો ને એવું બધું તમારા વિરુદ્ધમાં અરજી કરી છે. એટલે અરજદારને ફોન કરીને પૂછ્યું અમે, તો અરજદારે એમ કેવું છે કે ભાઈ આ ખોટી અરજી છે, મારા નામે કોઈએ કરી છે, મેં નથી કરી.
હા હા, એવું હશે. હા,
બરોબર. તમારી ઉપર હવે અગાઉ અરજી થઈ છે?
કોઈ નથી ત્યાં, પેલી છે.
પહેલી છે.
હા, અને આપણે હું આ સોશિયલ વર્કર તરીકે કામ કરતા હોય અને યુટ્યુબ ચેનલ હોય ને, એટલે કહો કે કોઈને નો આપણા વિડીયો ગમતા હોય કે કોઈના વિરુદ્ધ ફરિયાદો, આપણે કોઈ એટ્રોસિટીની ફરિયાદ ને એવું બધું દાખલ કરાવતા હોય, ડિમોલેશન ગરીબ માણસોને થતા હોય રોકાવતા હોય, ગરીબ માણસોને મદદ કરતા હોય, એટલે કોઈ.
હા. હમ. હા, તો બસ તો એવી એવી રીસ રાખીને જ અરજી કરેલી છે.
હા.
તમારું આખું નામ બોલો ને.
હમ, એ તો ફાઇલે થઈ જશે ને હવે તો, માલિક નો હોય.
થઈ જશે, થઈ જશે, કારણ કે તમારું ખાલી આ નામ ને એવું બધું લખી લઉં, બરોબર?
હાજી.
પૂરતું એડ્રેસ ને એવું લખાઈ દો, ફાઇલે કરી દઈશું, વાંધો નહીં.
ઓકે.
બીજું કઈ?
સામાજિક કામ કરો.
સામાજિક કાર્યકર છે. હા, સામાજિક કાર્યકર છો ને?
હા, સામાજિક કાર્યકર, યુવા ભીમસેના સંગઠન ચલાવું છું, એનો સંસ્થા.
યુવા ભીમ યુવા ભીમ સેના સંગઠનના સંસ્થાપક.
હા.
બસ, અરજીમાં એવું બધું જ લખ્યું છે.
સામાજિક. હા
હે ને? તમારા કોઈ ઓળખીતા તમારા વિરુદ્ધમાં કરી છે, પણ ખોટા નામે કરી છે.
હા, એ હા, એવું જ હોય આમાં ઘણા.
હે ને?
હા.
કઈ વાંધો નહીં. બીજું કઈ જમાદાર આપણે જોઈએ છે?
કયું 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 police station?
Virsad police station Anand થી.
આણંદ થી. અચ્છા અચ્છા. આણંદમાં ઓલા પેલા એસપી હતા પ્રવીણ કુમાર છે કે બદલી થઈ ગઈ?
પ્રવીણ કુમાર મીણા બદલી થઈ ગઈ.
હા, એ આપડા મિત્ર હતા, રાજકોટમાં ડીસીપી હતા.
હા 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 હતા ત્યાં આગળ.
હા.
વાત સાચી. આ અહીંયા ને અત્યારે તો રોમાં ક્યાંક છે.
કે કેમાં છે?
મને જેવું ખ્યાલ છે ત્યાં સુધી રોમાં છે, રિસર્ચ એનાલિસિસ વિંગમાં.
અચ્છા, રોમા. અચ્છા અચ્છા, સારું સારું.
રોમ. કઈ વાંધો નહીં, ચાલો જરૂર પડશે ફોન કરીશ તમને.
ચોક્કસ ચોક્કસ. હલો.
બોલો ને દેવભાઈ.
એ ઓલા મહેશ પટેલ ના, મારે મહેશ પટેલ ને?
મહેશ પટેલ, હા.
હા, એના નંબર જોતા એ કંઈક વિડીયો મારા યુટ્યુબમાં મૂકવા, તેને કેવું તો ડિલીટ કરી નાખે. એક મેટર હતી, એમ સમાધાન થઈ ગયું છે.
હા.
એટલે એને કંઈક મારી મારી પરમિશન વગર એના યુટ્યુબ ચેનલમાં એને વિડીયો મૂક્યા હતા.
મહેશ પટેલે તમારે
હા.
ક્યાંનો છે મહેશ પટેલ?
હું ઓળખતો નથી ક્યાંનો છે મહેશ પટેલ. આ તો લિંક આવતી હોય ને યુટ્યુબની, હા, એને મૂક્યા છે.
તો હા હા,
એટલે એ જો એ જ મહેશ પટેલ હોય તો એને કહી દો ભાઈ ડિલીટ કરી નાખે. એ અમારે એક અંદર.
એ મહેશ પટેલ નહીં હોય યાર. આ જે અરજદાર છે ને આમાં, એ તો સાહીઠ વર્ષની ઉંમરનો છે અને એને કીધું મને ફોનમાં વાત થઈ મારે, એ ભાઈ ભરૂચના છે ને, મને કે મેં તો કોઈની વિરુદ્ધમાં અરજી નથી કરી, પણ મને જ હેરાન કરવા માટે કોઈ અરજી કરે છે.
હા હા હા
એટલે આપણે એને પોલીસમાં ફરિયાદ કરવા માટેની સમજ કરી છે કે ભાઈ તમે આવી રીતે તમને જો કોઈ લાગતું હોય તમે પોલીસમાં ફરિયાદ કરો કે આવી મારા નામથી ખોટી અરજીઓ કરે છે, કેમ કે એ તો કે હું તો સાઠ વર્ષનો છું.
હા હા, તો મને આપો ને, હું એક કરી નાખું અહીંયા.
પણ તમે કોની ઉપર કરશો? તમારો જે અરજદાર છે ને એ એ બિચારો એને અરજી નથી કરી, સમજ્યા?
હા
એ એના નામે ખોટી અરજી તમારા વિરુદ્ધમાં કરી છે, એટલે અરજી કરવા વાળો તો અહીંયા કોઈ પિક્ચરમાં જ નથી.
હા, તો એને હા,
અરજદારે ખોટો એ એ તે બિચારો એને ખબર નથી અને તમને ખબર નથી.
એવું છે.
હા, એના એનું અને એનું એડ્રેસ એ ખોટું બતાડ્યું છે ને તમારું એડ્રેસ એ ખોટું બતાડ્યું છે. બંનેના એડ્રેસ બતાડ્યા છે અરજીમાં અમારા વિસ્તારના, વિલસર પોલીસ સ્ટેશન વિસ્તારના એડ્રેસ બતાડ્યા છે.
હા, બોલો.
અહીંયા મારે વાસણા ગામ છે, એ ગામનું એડ્રેસ બતાડ્યું છે. એટલે અરજદારે જાણતો નથી આમાં અને તમે નથી જાણતા કશું, કરવા વાળો કોઈ ત્રીજી જ વ્યક્તિ છે.
હા હા, જી, કઈ વાંધો નહીં. એ મને એ ભાઈને કહેજો ને, ભરૂચ પોલીસ સ્ટેશનમાં ત્યાં કઈ જરૂર પડે તો ત્યાં એને
એ તો મેં કીધું એમને, મેં તો તમે તમારી રીતે છે ને તમે કરો આમ.
ભરૂચમાં જરૂર પડે તો એને એવું ત્યાં કરાવીશ. એટલે આવું ખોટી અરજી કોઈ કરે નહીં, પોલીસને હેરાન ન કરે ને અમને ન કરે કોઈ ખોટી રીતે.
હા, બધાને ખોટી હેરાનગતિ જ છે આમાં, તમને મને બધાને.
મને આનું કઈ અરજીનો ફોટો મળશે?
ના, અરજીનો ફોટો ના આપું તમને હું. તમને જોવી હોય ને તો તમને બતાડું તો, પણ તમારે અહીંયા આવવું પડશે. તમારે નિવેદન લેવા લખાવવા તમે આવો તો હું તમને બતાડું આખું બધું.
હા, મને કાલે કીધું હતું, કાલે સુરત જ હતું તો વળતા આવી જાત.
હમ? અ, કઈ વાંધો નહીં, હાલો ને, ભલે જરૂર નથી, બરોબર આવવાના.
હા, કાલે જી જરૂર તો કઈ છે નહીં ને આમાં?
ના ના, નથી જરૂર. જરૂર પડશે તો ફોન કરીશ તમને. બાકી આમ તમારે ધક્કો નહીં થાય આમાં, કારણ કે
ઓકે, હાલો. હા, એ તો અમારે કોઈ માલિક છે નહીં એનો, હવે ધણી કોઈ અરજીનો, એટલે તો ફાઇનલ થઈ જાય, એમાં કઈ છે નહીં.
હા, એટલે સારું સારું, કઈ વાંધો.
ઓકે.